આવો આવો રાજદીપભાઈ, જય માતાજી. First like done. Kanjibhai Chavda, જય લાલા બાપા. મારા બે બેન ભાઈ છે ને, આ બધાયથી પેલા કોમેન્ટમાં હોય હો.
જે વાયુ દ્વારા કરે છે. પછી નીચે વાયુ
જય માતાજી, જય માતાજી બધાયને જય માતાજી. વિડીયો જોયો તો આજે રાજદીપભાઈ? હા, જમીન માની જય જમીન ઉપર સરસ વાત કીધી હો. હા, ગમી ને રાજદીપભાઈ?
પાચક ખોરાકના ઘટકોનું નિર્માણ ઓક્સિજન
બા થોડી થોડી એની પેલાની વાતો બધી કરે જો.
છે. એટલે કે પાચક ખોરાકનું
કોમલ પટેલ હાય, પેલી લાઈક, thank you Komalben, thank you.
પાચક ખોરાકનો પાચક ખોરાકના
ચાલો બધા લાઈક કરતા રહેજો અને નવા નવા જે બધા આવે એ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
ઘટકોનું નાનો આંતરડા વિવિધ ભાગો તરફ જાય છે. શું કહે છે કે ઓક્સિજન જે ફેફસા જે ફેફસામાંથી ઓક્સિજન શરીરના કોષો સુધી લાવે છે. શું છે? તે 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 ફેફસાના તે ફેફસામાંથી શરીરના ઓક્સિજન સુધી ઓક્સિજનને તે ફેફસાના ઓક્સિજનના કોષો ઓક્સિજનને તે ફેફસાના ઓક્સિજનના શરીરના કોષો સુધી લઈ જાય છે.
ચાલો બધા કોમેન્ટ કરો જોડાઈ ગયા હોય તે. હા હો, જોયો, રાજદીપભાઈ કહે છે. પછી કાંઈક કન્ટેન્ટ તો ગોતું ને આપણે, પછી નવા નવા વિડીયો આવી રીતના બનાવી નાખીએ, સમજ્યા? આવો તૃપ્તિ, હેલો દીદી, હેલો. હીરાગર ગૌસ્વામી લાઈક સાથે જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ, જય સોમનાથ. લાઈક કરી દેજો ગોસ્વામીભાઈ.
શરીરમાં ઉત્સર્જન ઉત્સર્જન દ્રવ્યોનો શરીરમાંથી નિકાલ શરીરમાં ઉત્સર્જન દ્રવ્યોનો શરીરમાંથી નિકાલ કરે છે.
રવજીભાઈ ડોબરિયા, જય માતાજી, જય માતાજી. તૃપ્તિ, જય ગુરુદેવ, જય ગુરુદેવ તૃપ્તિ.
રુધિર પદાર્થ પદાર્થમાંથી કયું પદાર્થ નીકળે છે?
પ્રકૃતિને ભાઈને જય માતાજી.
જે રુધિર
પ્રકૃતિ તો છે પણ તમારા ભાઈ નથી આવ્યા હજી, નીચે છે. કાનજીભાઈ ચાવડા, ખંપાળી કહેવાય, ખપાળી કહેવાય.
ઉત્સર્જન પદાર્થ
ઓકે, હા, ખપારી, ખપારી તો કીધું તું કાનજીભાઈ.
દ્વારા દ્વારા પદાર્થોનું બનાવે છે.
લાઈક આયા હે? હા, આવી ગયા, આવી ગયા હો, તમારી લાઈક આવી ગઈ.
તેને રુધિરરસ પદાર્થ કહે છે.
રુધિરમાં રક્તકણો તેના રુધિર દ્વારા થાય છે.
રવજીભાઈ ડોબરિયા ઇમોજી મોકલે છે, thank you.
તેમાં વિવિધ પ્રકારના કોષો આવેલા છે, જેમ કે રક્તકણ, શ્વેતકણ, મોટા કણ. તેમાં વિવિધ પ્રકારના
ચાલો બધા જોડાઈ જાવી, કોમેન્ટ કરજો. નવા નવા જે જોડાઈ ગયા હોય તે લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તેમાં વિવિધ પ્રકારના કોષો જેમ કે રક્તકણ, શ્વેતકણ,
મુઝે તુકારે બોલના પ્લીઝ. ઓકે, જમી લીધું? શું જમ્યા? જો શાક ને રોટલી જમ્યા.
રુધિરમાં રક્તકણોમાં રહેલા હિમોગ્લોબિન રુધિરનો ઉપયોગ થાય છે.
મામદ એમ જાટ આવ્યા, સલામ નમસ્તે, કેમ છો બેન? મજામાં. અમે ભચાઉ કચ્છથી, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. આવો હાવ સાચી વાત છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
રુધિરમાં રક્તકણો રહેલો હોય
Thank you મામદભાઈ, લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દેજો અને ઉપર સબસ્ક્રાઈબનું નિશાન છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
તે રુધિરમાં રહેલા રક્તકણો રુધિરમાં રક્તકણો રુધિરમાં રક્તકણો રુધિરમાં રક્તકણો
ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
રુધિરમાં રક્તકણો રહેલો હિમોગ્લોબિન ઓક્સિજન સાથે જોડાય છે અને તેને શરીરના વિભિન્ન ભાગો તેમજ શરીરના તમામ ભાગો સુધી પહોંચાડે છે.
નવીનભાઈ આહિર બેન કેમ છો? બસ નવીનભાઈ મજામાં છીએ, તમે કેમ છો?
તે શરીરના તમામ ભાગો છે.
લાઈક કરી દેજો. લાઈક નહીં આતા હે. ડબલ વાર સ્કેનને ટેપ કરો એટલે લાઈક થઈ જશે. તૃપ્તિ ડબલ વાર કરો. તમે ક્યાં ગામના બેન? અમે જુનાગઢથી છીએ ભાઈ, જુનાગઢથી છીએ.
આ ઉપરાંત રુધિરમાં આવેલ શ્વેતકણો શરીરમાં રોગપ્રતિકારક ક્ષમતાને
ઉપર સબસ્ક્રાઈબ લખેલું છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. અને લાઈવમાં આવ્યા છો તો સ્ક્રીનને ડબલ ટેપ કરશો એટલે લાઈક થઈ જશે, તો લાઈવને લાઈક કરી દેજો.
આ ઉપરાંત રુધિરમાં રહેલા શ્વેતકણ શ્વેતકણો આ ઉપરાંત રુધિરમાં રહેલા શ્વેતકણો શરીરના
રમેશ હરી બેલડી આવ્યા છે, જય શ્રી સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ચાલો બધા લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દેજો અને નવા નવા છે બધા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
મુખ્યત્વે રક્તકણો વહી જતા રુધિરને ગંઠાઈને રુધિરને વહી જતું અટકાવે છે. સીરમ અને ધમનીમાં રુધિર રુધિરમાં રહેલા
લાઈક થઈ ગયું છે, ઓકે thank you. હાલો કચોરી ખાવા, આજે કચોરી છે. જમી લ્યો જમી લ્યો, કચોરી ખાઈ લ્યો, બીજું શું,
રુધિરમાં રહેલા રક્તકણો વહી જતા રુધિરને ગંઠાઈને રુધિર વહી જતું અટકાવે છે.
અમારા ભાગની ખાઈ લેજો.
તો કે રુધિરમાં રક્તકણો વહી વહી જતા રુધિરને ગંઠાઈને તે અટકાવે છે. સીરમ અને ધમનીમાં
ચાલો બધા સીધ ગયા છે રાજદીપભાઈ,
રુધિર વહતા અટકાવે છે.
ફેમિલી મિત્રો બધા. તમને ભાવે છે તો મોકલાઈ દઉં. તમારા ભાઈને ભાવે કચોરી તો મને નથી ભાવતી. તને ભાવે કચોરી? પ્રકૃતિને ભાવે.
આ એક થઈ ગયું. બોલું
ના બેઠી બેઠી વાતમાં દીકરો.
એક કરતી છે થઈ ગયું. જો મેં શું કર્યું કહું હે ને, આટલો કરું, પાછો મોટો લીધો, પાછો આટલું બોલું, મોઢું કરી મોઢું કરી લીધું, પછી આ રીતના હે ને માથે આટલું.
હા એમ અમે એમ જ કરતું. આવો મને ભાવે છે, જો પાનસુરિયાભાઈને ભાવે છે રાજદીપભાઈ.
પાનસુરિયાભાઈ કચોરી ભાવે, બોલો. ચાલો જોડાઈ જાઓ બધા. ક્યાં વહી ગયા બધા ભાઈઓ?
મમ્મી, આ પેપરમાં હૃદયની આકૃતિ દોરવી પડશે.
હમ પૂછે તો દોરવી પડે. મોકલો મામી ભાણિયા હાટું. મેં નથી બનાવી, રાજદીપભાઈ બનાવી છે.
રુધિર
રાજુભાઈ ભરવાડ આવ્યા છે. હાય રાજુભાઈ ભરવાડ, કેમ છો?
દરેક માટે
ભાવેશભાઈ ડાફડા તેરમી લાઈક સાથે, thank you Bhaveshbhai.
જમણા કૌંસમાં આવે છે.
Devang Makwanabhai, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તે તે ફેફસામાં
જીતેશ બાસી આવ્યા, ક્યાંથી છો બેન? આવો જીતેશભાઈ, અમે જુનાગઢથી છીએ, તમે ક્યાંથી છો?
રુધિર
લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દેજો. સ્ક્રીનને ડબલ ટેપ કરશો એટલે જીતેશભાઈ લાઈક થઈ જશે. અને ઉપર સબસ્ક્રાઈબ લખેલું છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ઉપર લખેલું છે તે.
કલાકમાં રુધિર.
હું બે દી ત્યાં શાકભાજી વાવું છું કોદાળીથી. <laughs> કોદાળીથી શાકભાજી વાવો છો? ગુવાર ને ભીંડો ને કા ભાઈ? સબસ્ક્રાઈબ કરી દેજો જીતુભાઈ. રાજકોટ મોરબી હાઈવે ઉપર મિતાણા ગામ. ઓકે, મિતાણા ગામથી છો, હું જુનાગઢથી છું. તો તમારા બેનની ચેનલમાં આવ્યા છો તો ઉપર સબસ્ક્રાઈબ લખ્યું છે તે કરી દેજો. અને હું રોજે લાઈવ થાઉં છું, રોજે વિડીયો મૂકું છું, તો વિડીયોમાં જઈને કોમેન્ટ કરી દેજો. કોમેન્ટ ગઈ કઈ ગઈ? હું બે દીથિયા શાક વાવું છું એ તો મેં બોલી થાય, એ તો બોલી ગઈ. તમે પાછા નીકળી ગયા હોય તો તો ઘૂઘરા મોકલાઈ દઉં. ઘૂઘરા ભાવે છે? હા, ઘૂઘરા ભાવે હો રાજદીપભાઈ, ઘૂઘરા મોકલી દો, બીજું શું? પણ હું લાઈવ શેર કરતો તો. હા તો સારું લ્યો, અમારા ભાઈ લાઈવ શેર કરે ને. એ પાનસુરિયા ભાઈ આપણું લાઈવ શેર કરે. બધાયને કરજો, બે ત્રણ જણાને જ નહીં કરતા હો. મને ઘૂઘરા ભાવે છે, પાનસુરિયાભાઈને કચોરી ભાવે ને પાનસુરિયાભાઈને ઘૂઘરાય ભાવે. બોલો. અર્જુનસિંહ જાડેજા, જય માતાજી, જય માતાજી અર્જુનસિંહભાઈ, કેમ છો? લાઈક કરી દેજો ભાઈ, લાઈવમાં આવ્યા છો તો. બધા જોડાઈ જાઓ લાઈવમાં. હમણાં લાઈવ આપણું બહુ ધીમું હાલે છે પાનસુરિયાભાઈ.
રેખા વિક્રમ બ્લોગ આવ્યા, જય માતાજી, જય શ્રી, આવો આવો, જય માતાજી, જય માતાજી. વિક્રમ બ્લોગ વાળા હોય તો લાઈકની તો ખબર જ હોય, લાઈક કરી દેજો. ઠંડા નહીં થઈ જાય, તમે આવશો ને એટલે અહીંયા ફેમસ તમને ખવડાવી કચોરીને ઘૂઘરા, એવું છે તો આવીએ ત્યારે ખવડાવજો. કેમ છો મારા વાલા બેન? બસ મજામાં હો, તમે કેમ છો? ઝાલા રાણા રાજપૂત આવ્યા, જય માતાજી બેન, જય માતાજી, જય માતાજી. આવો દિવ્યકાંતભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, લાઈક સાથે thank you, આવી જાઓ. જય માતાજી. રાણાભાઈ કે છે જય માતાજી, જય માતાજી, લાઈક કરી દેજો રાણાભાઈ. ચાલો બધા શેર કરો, લાઈવને શેર કરો. આજે મારા બધા ભાઈઓ હશે ને બધા શેર કરશે. નરેશભાઈ, અનિતાબેન, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. દિવ્યકાંતભાઈ જય શ્રી કૃષ્ણ. તમારા નરેશભાઈ હજુ નથી આવ્યા. પાનસુરિયાભાઈ bye, good night, good night પાનસુરિયાભાઈ. Pravinbhai જય શ્રી કૃષ્ણ. દિવ્યકાંતભાઈ કે છે વેકરિયા ગોપી આવ્યા છે, જય માતાજી, જય માતાજી ગોપીબેન, લાઈક કરી દેજો. હું પણ બેન મજામાં. રેખા વિક્રમ બ્લોગ કે છે જય શ્રી કૃષ્ણ દિવ્યકાંતભાઈ. પાનસુરિયા પ્રવીણભાઈ કે છે જય શ્રી કૃષ્ણ. ચાલો બધા જોડાઈ જાઓ, લાઈક કરી દેજો બધા લાઈવમાં આવ્યા છો તો. રેખા વિક્રમ બ્લોગ ઇમોજી મોકલે છે. દિવ્યકાંતભાઈ જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. ઇમોજી મોકલે સીસીટીવી કેમેરાની. જો શેર કરો આ તો રેખાબેન મારું લાઈવને શેર કરો તમે. રેખા વિક્રમ બ્લોગ વાળા બેન શેર કરો લાઈવને. આ તો હાલો આજે મારા બેન લાઈવ શેર કરશે, બધા સુધી પહોંચી શકે. રોજ રોજ શું બ્લોગ બનાવવા કા દીદી બા? હા ઈ જ વાંધો છે, રોજ રોજ શું બનાવવા, ડેઈલીનું ઉઠી ની કામ, ડેઈલીનું ઉઠી ની કે શું મૂકવું શું મૂકવું. તમને આજનો વિડીયો તો ગમ્યો ને બધાયને? ચાલો બેન શેર કરું છું, thank you thank you. આજ તો તમે શેર કરો બધા સુધી પહોંચી શકે. જોરદાર વિડીયો. હા એટલે સમજ્યા જેવો વિડીયો છે એમ. તમને ગોદડા કરતા આવડે? હું નાની હતી ત્યારે કરતી હો રાજદીપભાઈ, હવે પછી અત્યારે તો મારા પાસે ટાઈમે નથી મળતો એવું કરવાનો. નાની હું મારા નાનીમાં ભેગી રહેતી ને ત્યારે હું કરવા લાગતી મારા નાનીમાં ને એ આવડા આવડા મોટા મોટા કરે ને વચ્ચેનો જે આ વચ્ચેની લાઈન હોય ને હું કરું.
હું કરતી, નાની હતી ને, કેટલામું ભણતી ખબર? સાતમું આઠમું ભણતી ને ત્યારે કરતી. દિવ્યકાંતભાઈ યુટ્યુબના સિમ્બોલ સાથે આવી ગયા છે. આશીષભાઈ ચાવડા આવ્યા છે. જય માતાજી, જય માતાજી આશીષભાઈ, કેમ છો? દિવ્યકાંતભાઈ ઇમોજી મોકલે છે. જો, કેમ છો? મજામાં? હા, મજામાં હો, મજામાં છીએ. તમે કેમ છો? ના, નકર બે દિવસ ગોદડાનો વિડીયો પણ બનાવે તમારે. ઓ, એવું તો અત્યારે કેમ બનાવવા? અહીંયા તો નથી બનાવતી હું. મોજે મોજ ને રોજે રોજ. હા હો આશીષભાઈ, મારે આ વખતે ગોદડા કરવાના છે, એવું છે. રાજદીપભાઈ જય શ્રી કૃષ્ણ. દિવ્યકાંતભાઈ કે છે. અમે તો બાજુમાં બેન કરે ને ત્યાં આપી આવીએ બનાવવા, ક્યારેક બનાવવાના હોય ને તો. હવે તો બ્લેન્કેટ જ લઈ લઈએ છીએ, ગોદડા ઓછા યુઝ કરીએ, બ્લેન્કેટ. દિવ્યકાંતભાઈ મુજી મોકલે છે. Thank you દિવ્યકાંતભાઈ. વાલા ભીખુભાઈ આવ્યા છે. જય માતાજી બેન, લાઈક સાથે આવો આવો ભીખુભાઈ. જય માતાજી, જય માતાજી. દિવ્યકાંતભાઈ મુજી મોકલે. જય માતાજી ભાઈ. દિવ્યકાંતભાઈ જય માતાજી કે છે રાજદીપભાઈ. ચાલો બધા જોડાઈ જાઓ, કોમેન્ટ કરો બધા. નવા હોય તો ચેનલને શેર કરજો, લાઈક કરજો. ભીખુભાઈ ઇમોજી મોકલે છે. Thank you, thank you. Bhikhubhai emoji મોકલે છે જો.
વિદ્યુતપ્રવાહની ઉષ્મીય અસરથી
Thank you Bhikhubhai,
વીજપ્રવાહ વહેતો હોય ત્યારે ગરમી ઉત્પન્ન થાય છે.
thank you Bhikhubhai. Gobarbhai Dhangal આવ્યા છે.
જો વીજપ્રવાહ
જય માતાજી, આવો. જય માતાજી, જય માતાજી, કેમ છો? લાઈક કરી દેજો.
અવકાશ
ભીખુભાઈ ઇમોજી મોકલે. એના જ વ્લોગ જોતી હોય રાજદીપભાઈ, બિંદાસ કાવ્યના, બિંદાસ કાવ્યના જ વ્લોગ જોતી હોય. ભીખુભાઈ ઇમોજી મોકલે છે. Thank you. ચાલો બધા મારા ભાઈ, મારા બેન, બધા લાઈવમાં જોડાઈ જાઓ.
બર્થડે હતો ને, બર્થડે ના વ્લોગ આવે છે એના. હા, ઓલા ઉપર જઈને ફટાકડા ફોડે ઈ કા પ્રકૃતિ? પ્રકૃતિ એકો એક વ્લોગ જોઈ લે એનો.
વ્હાઈટ કલરનું ફ્રોક પહેર્યું હતું.
હા, વ્હાઈટ કલરનું ફ્રોક પહેર્યું છે જો.
એની મમ્મીએ ગુલાબી કલરનું પહેર્યું હતું.
તમને બે બેનું ની એ ખબર.
કોણ?
તને ને રાજદીપભાઈ. આવો વાલા ભીખુભાઈ, આવો આવો મારા ભાઈ. હું પણ જોઈ લઉં હો. રાજદીપભાઈ જોઈ લ્યો. ગોબરભાઈ ઢગલ નામ છે બેન, ગોબરભાઈ ઢગલ નામ છે. હા ગોબરભાઈ, આવો આવો, મારી ચેનલમાં તમે આવ્યા છો તો ઉપર સબસ્ક્રાઈબ લખેલું છે ગોબરભાઈ, તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સ્ક્રીનને ડબલ ટેપ કરશો તો લાઈક થઈ જશે. ઉપર સબસ્ક્રાઈબનું નિશાન છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ. દિવ્યકાંતભાઈ કે છે જય મહાદેવ, જય મહાદેવ. આજે એક ને જીરો થઈ જાય છે, બોલો આજે કેમ એમ થાય છે? દિવ્યકાંતભાઈ, હાય દિવ્યકાંતભાઈ. ભીખુભાઈ આવો આવો. ભીખુભાઈ ઇમોજી મોકલે છે, સપોર્ટ કરે છે ભીખુભાઈ આપને. Thank you, thank you. જો આ ચૈત્રી નવરાત્રી છે એટલે ચૈત્રી નવરાત્રી
સંસ્કૃતિ વિજ્ઞાન થઈ ગયા, ત્રણ પ્રશ્ન આપ્યા થઈ ગયો.
ચૈત્રી નવરાત્રી છે એટલે નવરાત્રીમાં હમણાં આઠમ આવી જશે અને રામનવમી આવી જશે. એટલે રામનવમીના દિવસે તમને બધાને ખબર છે કે રામ ભગવાનનો જન્મદિવસ છે, એટલે બધાય બધાય સિટીમાં ગામડામાં રામનવમીના દિવસે રામનવમીના દિવસે બધા ઉજવે છે, રામનવમીનો જન્મોત્સવ ઉજવે છે, એ બધાને ખબર હોય છે. આપણે એક દિવસ પ્રકૃતિ બર્થડે પણ આવી રીતના કરશું, પછી મને કેક ખવડાવવા બોલાવજે હો.
હા, બોલાવે.
નટુ પ્રજાપતિ કેમ છો મારી બેન, મજામાં? તમે જમી તો લીધું હશે? જય ભોલેનાથ, જય રામાપીર. હા જમી લીધું હો ભાઈ, તમે જમી લીધું? મેં જમી લીધું છે. રમેશભાઈ સોનીગ્રા, જય શ્રી કોલવા ભગત, જય શ્રી કોલવા ભગત ભાઈ, જય શ્રી કોલવા ભગત, કેમ છો? ભીખુભાઈ કે છે જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે માં. ભીખુભાઈ વાળા ભીખુભાઈ આપણને જો સપોર્ટ કરે છે, thank you, thank you.
ચાલો બધા કોમેન્ટ કરજો. લાઈવમાં આવી ગયા હોય તો લાઈક કરી દેજો, નવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગોબરભાઈ કે છે એક ગરબો ગાવ. મને ગીત ગાતા નથી આવડતા. પ્રકૃતિ બેનને આવડે તો પ્રકૃતિ એક ગરબો ગાઈ દે મારી દીકરી. એટલે અત્યારે રીડિંગ કરે છે, પછી ગરબો ગાશે. ભૂલી ના જતા, પછી ભૂલી ના જતી હો પછી રાજદીપભાઈને. ભીખુભાઈ ઇમોજી મોકલે છે, thank you. Share કરો બધા લાઈવને શેર કરતા હતા. ક્યાં ગયા રેખા વિક્રમ બ્લોગ વાળા? ભીખુભાઈ ઇમોજી મોકલે છે, thank you. દિવ્યકાંતભાઈ પણ ઇમોજી મોકલે છે, thank you thank you Divyakantbhai. Divyakantbhai emoji મોકલે છે, thank you દિવ્યકાંતભાઈ. ચાલો બધા જોડાઈ ગયા હોય.
ફૂટ મારી
જામોદ અનિલભાઈ આવ્યા, જય શ્રી દ્વારકાધીશ, જય શ્રી દ્વારકાધીશ. અનિલભાઈ આવો આવો, લાઈક કરી દેજો અનિલભાઈ, લાઈવમાં આવ્યા છો તો.
આ બોટલ રાખ દે છે પછી.
દિવ્યકાંતભાઈ ઇમોજી મોકલે છે. દિવ્યકાંતભાઈ પણ ઇમોજી મોકલે છે.
મારી.
દિવ્યકાંતભાઈ ઇમોજી મોકલે છે, thank you દિવ્યકાંતભાઈ, thank you so much. અમે બે બહેનો એના વિડીયો જોતા હોય. હા, આમાં પ્રકૃતિ જોયો. નરેશભાઈ જય શ્રી કૃષ્ણ, દિવ્યકાંતભાઈ કે.
જય શ્રી કૃષ્ણ.
મહેન્દ્રભાઈ રાઠોડ સત્યાવીમી લાઈક.
પુસ્તક
આવો આવો ભાઈ, સત્યાવીમી લાઈક કરી દો, thank you thank you.
આમાંથી ગમે પૂછું.
Divyakantbhai emoji મોકલે છે, thank you.
આખી ચોપડી ભરી હાલ ગમે એ
લે ભાઈ આવી ગયા, જય માતાજી ભાઈ.
જય માતાજી, જય માતાજી.
બે પૂછવાનું હશે તો ગમે એ પૂછું. બધું ગમે. વિકલ્પ, ખાલી જગ્યા પૂરા કરવા ત્રણ પ્રશ્નો અને ગુજરાતીના પ્રશ્નો બધું પૂછું.
ચાલો ચાલો, આજે કેમ બધા આમ છે? બંધ કરી દઉં કે હું લાઈવને?
લાસ્ટ
ડાભી મેહુલભાઈ, હા મોજ, હા આવો આવો મેહુલભાઈ, લાઈક કરી દેજો મેહુલભાઈ.
આ મને બધું પૂછી લીધું પપ્પા. આ મૂકી દો.
હા, અત્યારે નથી
હાલો ભાઈ, તમારી ફેવરેટ કચોરી ખાવા.
કોણ છે?
રાજદીપભાઈ.
આવી આવી ભાઈ.
એને કચોરી ભાવે હો.
કચોરી ભાવો.
દિવ્યકાંતભાઈ દાંત ભીહે છે જોર જોરથી. મનસુખભાઈ ગોસ્વામી આવ્યા છે. જય માતાજી બેન, આવો મનસુખભાઈ. જય માતાજી, જય માતાજી. લાઈવમાં આવ્યા છો તો લાઈક કરી દેજો મનસુખભાઈ. અને જો નવા હોય તો ઉપર સબસ્ક્રાઈબ લખેલું છે, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બેટરી ગઈ,
દિવ્યકાંતભાઈ ઇમોજી મોકલે છે. હિના પાનસુરિયા કે છે આજે દૂધી વાવી છે ને? હા, આજે દૂધી વાવી હો ભાઈ.
બેટરી ગઈ, બેટરી
ગાડીને ખબર.
તો ચાલો તો નથી.
દિવ્યકાંતભાઈ ઇમોજી મોકલે છે.
છેલ્લે ટકા
બોલો.
હું રવિવારે જુનાગઢ આવું છું. આવો આવો ભાઈ.
કોણ?
પાનસુરિયાભાઈ.
રવિવારે આપણું નક્કી નથી, ખબર છે?
રામનવમી છે. રાજકોટથી કેટલું થાય? રાજકોટથી સો કિલોમીટર. તમે ભલે ન હોય. ખપારી લઈને વાવેતર થયું, દિવ્યકાંતભાઈ કે છે. આવો. મયુરભાઈ વાઘેલા આવ્યા છે. રૂપલધામ રામપરા ગીર પાટોત્સવ છે, તમે જાઓ છો? અમે કાલે હતા. ના, હું ત્યાં નથી, મારે તો બીજા કામ આવું છું. એવું છે પાનસુરિયાભાઈ. રામનવમી છે રવિવારે, એટલે બહાર જવાનું થયું હોય ભાઈ. રજા હોય ને ત્યારે બહાર જઈએ અમે. પરમાર મુકેશભાઈ જય માતાજી, લાઈક સાથે આવો આવો મુકેશભાઈ, જય માતાજી, જય માતાજી. Maganbhai like done, thank you Maganbhai.
ભાણિયા આવે તો ન જવાય લે, એ વાત સાચી હો, પણ પ્રસંગ હોય ત્યાં જવાનું હોય. પાનસુરિયાભાઈ, તમે અમે સ્પેશિયલ ફરવા જતા હોય તો તમારે પાનસુરિયાભાઈ આવે તમે જઈ નહીં. How are you Maganbhai કે છે. આજે હું દસ વાગ્યા લગીને જ છું હો, રાજદીપભાઈ કે. કાંઈ વાંધો નહીં રાજદીપભાઈ. અત્યારે ગોદડા કરવા માંડવા છે
ગોદડા.
તો હું નથી આવતો પાનસુરિયાભાઈ. પાનસુરિયાભાઈ અમને ખબર છે ખોટું બોલતા હોય. રાજકોટ આવું છું એ પણ અમને ખબર છે, જુનાગઢ નથી આવતા એ પણ અમને ખબર છે મારા ભાઈ. રાજકોટ તમે ખોટકાના કામે આવો છો ભાઈ. આજે ચાર થી પાંચ જ જણા રહે છે. પાનસુરિયાભાઈ, કેમ લાઈવ શેર કર્યું નથી કોઈએ? રાજકોટ બેદી રોકાવાનો છું. ઓકે, એવું છે. રાજકોટ રાજકોટ એ બહુ મોટું સિટી છે પાનસુરિયાભાઈ. મેં તો કર્યું છે. હા, તો ચાર જ જણા છે, ક્યારના ચાર જણા છે મારી લાઈવમાં. પાછું કરું કે હું કરું?
હમ.
હમ
હા.
ત્રીસ કોમે લાઈક થઈ છે.
એટલે એક ન જોવાનું, પાછું ચાલુ કરીને પાછું બગડવાનું.
મારા બહુ ફ્રેન્ડ છે રાજકોટ. ચાલો હું લાઈવ પાછું કરું છું. વિવેકાનંદભાઈ, પાનસુરિયાભાઈ, રાજદીપભાઈ, લાઈવમાં.